નમસ્કાર ભક્તો, નવરાત્રિના દશેરા દિવસે આ 3 વસ્તુઓનું દાન કરવાથી 7 પેઢીઓની ગરીબી દૂર થાય છે. દર્શક બંધુઓ, નવરાત્રિના આ પવિત્ર દિવસોનો સમાપન દશેરા અથવા વિજયાદશમીના પર્વ પર થાય છે, જે ફક્ત એક પરંપરાની પૂરતી નથી, પરંતુ આ દિવસ સમગ્ર બ્રહ્માંડમાં સકારાત્મક ઉર્જાનો સંદેશ લઈને આવે છે. એવું કહેવાય છે કે જે રીતે ભગવાન શ્રી રામે આ દિવસે રાવણનો વધ કરીને અધર્મનો અંત કર્યો હતો, તેમ દશેરા આપણા જીવનમાંથી દુઃખ, અભાવ અને ગરીબીનો નાશ કરવાનો અવસર પણ છે. આ દિવસ ફક્ત યુદ્ધની જીતની યાદ અપાવતો નથી, પરંતુ એ બતાવે છે કે જો આપણે ધર્મ, દયા અને દાનને અપનાવીએ તો જીવનની બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. પુરાણોમાં ઉલ્લેખ છે કે દશેરાના દિવસે કરેલું દાન સામાન્ય દિવસોના દાન કરતાં ઘણું વધુ ફળ આપે છે. આ દિવસે દાન કરવાથી દાતાનું જ નહીં, પરંતુ તેના વંશજોનું પણ 7 પેઢીઓ સુધી સુખ, શાંતિ અને સમૃદ્ધિનો આશીર્વાદ મળે છે. આ એવો ક્ષણ છે જ્યારે સ્વર્ગના દ્વાર દાતાઓ માટે ખુલી જાય છે અને તેમના પરિવારમાંથી ગરીબી હંમેશ માટે દૂર થઈ જાય છે. એવું કહેવાય છે કે દશેરાના દિવસે સાચા મનથી કરેલું દાન માતા લક્ષ્મી અને પિતૃઓ બંનેને પ્રસન્ન કરે છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી ઘરમાં સ્થાયી ધનની પ્રાપ્તિ થાય છે અને પિતૃઓની કૃપાથી વંશજો ક્યારે અભાવનું જીવન જીવતા નથી. આજે અમે તમને તે 3 દિવ્ય વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેનું દશેરાના દિવસે દાન કરવાથી તમારા જીવનની દરેક ગરીબી, અડચણ અને સંકટ દૂર થઈ જાય છે. આ 3 વસ્તુઓનું દાન 7 પેઢીઓની ગરીબીને દૂર કરે છે અને પરિવારમાં સ્થાયી સુખ સમૃદ્ધિના દ્વાર ખોલે છે. જ્યારે આ 3 દાન કરવામાં આવે છે ત્યારે ઘરમાં ફક્ત લક્ષ્મીનો જ વાસ નથી થતો, પરંતુ ત્યાં ધર્મ, શાંતિ અને આશીર્વાદનો વરસાદ થવા લાગે છે. પરંતુ આગળ વધતા પહેલા જો અમારી ચેનલ યુટ્યુબ ધાર્મિક સ્ટોરી 8ને સબસ્ક્રાઇબ કરી કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. દોસ્તો, એક અત્યંત ગૂઢ અને ગંભીર વાત જણાવું, જે ગરુડ પુરાણમાં સ્પષ્ટ રીતે કહેવામાં આવી છે. જો કોઈ કથા કે ધાર્મિક શિક્ષણને અધવચ્ચે છોડી દેવામાં આવે તો તે ફક્ત જ્ઞાનથી વંચિત રહેવું નથી, પરંતુ એક પ્રકારનું પાપ ગણાય છે. કારણ કે અધૂરી કથા મનમાં સંદેહ અને ભ્રમ છોડી જાય છે અને અધૂરું સત્ય ઘણી વખત મનુષ્યને ખોટી દિશામાં ધકેલી દે છે. નવરાત્રિનો આ પવિત્ર સમય ફક્ત પૂજા પાઠ અને વ્રતનો જ નથી, પરંતુ આ આપણા જીવનને શુદ્ધ કરવાનો અને સાચો માર્ગ બતાવવાનો પણ સમય છે. એવું કહેવાય છે કે આ 9 દિવસોમાં માતા રાણી સ્વયં પૃથ્વી પર વિરાજે છે અને પોતાના ભક્તોને આશીર્વાદ આપે છે. જો તમે કોઈ કથા કે શિક્ષણને અધૂરું છોડી દો તો તે તમારા માટે દુર્ભાગ્યનું કારણ બની શકે છે. તેથી હું તમને વિનંતી કરું છું કે આ કથાને અંત સુધી અવશ્ય સાંભળો, કારણ કે આ ફક્ત એક વાર્તા નથી, પરંતુ જીવનનું દર્પણ છે, જેમાં તમે તમારા કર્મોનું પ્રતિબિંબ જોઈ શકશો.
કથા: વિજયગઢના રાજા વિક્રાંતની કથા. પ્રાચીન સમયમાં ભારતના દક્ષિણમાં વિજયગઢ નામનું એક નગર હતું, જ્યાં રાજા વિક્રાંતનું શાસન હતું. રાજા અહંકારી, કઠોર અને અન્યાયી હતો. તેના કઠોર સ્વભાવને કારણે પ્રજા હંમેશા ભયના સાયામાં જીવતી હતી. આજુબાજુના કોઈ રાજાએ તેને પોતાની પુત્રી માટે યોગ્ય વર માન્યો ન હતો. રાજાના દરબારમાં સોમદેવ નામનો એક બુદ્ધિશાળી અને વફાદાર મંત્રી હતો. તેની પત્ની દેવકી દયાળુ, સહૃદય અને ધર્મપરાયણ સ્ત્રી હતી. તે પોતાના પતિને વારંવાર સમજાવતી હતી કે રાજાને પ્રજા પર અત્યાચાર ન કરવા માટે સમજાવવું જોઈએ. એકવાર ભયંકર વરસાદે નગરની ખેતી અને અનાજનો ભંડાર નષ્ટ કરી દીધો હતો. લોકો ભૂખે તડપતા હતા, પરંતુ રાજા વિક્રાંતને ફક્ત કર વસૂલીની ચિંતા હતી. સોમદેવે રાજાને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ રાજા ક્રોધિત થઈ ગયો અને કર વસૂલવાનો આદેશ આપ્યો. સોમદેવનું મન વ્યાકુળ થઈ ગયું. તેની પત્ની દેવકીએ સૂચવ્યું કે રાજાને સમજાવવા માટે એક રાજકુમારીની જરૂર છે, જે તેના હૃદયને બદલી શકે. સોમદેવે નક્કી કર્યું કે તેઓ પ્રજામાંથી એક સુંદર, બુદ્ધિશાળી અને વિવેકી કન્યા પસંદ કરશે અને તેને રાજકુમારીની જેમ શિષ્ટાચાર, ચાલઢાળ અને વાણી શીખવશે. કજરીને નવું નામ આપવામાં આવ્યું, ચાંદપુરની રાજકુમારી. સોમદેવે રાજાને એવું કહ્યું કે તે ચાંદપુરના રાજા ચંદ્રમા અને રાણી ચાંદનીની પુત્રી છે, જે 5000 કોસ દૂરના રાજ્યમાંથી આવી છે.
રાજા વિક્રાંત કજરીની સુંદરતા અને શિષ્ટાચારથી મોહિત થઈ ગયો અને તેની સાથે લગ્ન કરવા તૈયાર થયો. લગ્ન પછી રાજકુમારીએ રાજાને પ્રજાને 5 વર્ષના કરમાંથી મુક્તિ આપવા વિનંતી કરી અને રાજાએ આ વિનંતી સ્વીકારી. આનાથી પ્રજામાં હર્ષોલ્લાસ ફેલાયો, પરંતુ રાજાને રાજકોષ ખાલી થવાની ચિંતા થવા લાગી. જો કે રાજાના મનમાં જૂનો અપમાન હજુ જીવંત હતો. વજરોકના રાજા ભીમકેતુએ તેને સ્વયંવરમાંથી અપમાનિત કરીને બહાર કાઢ્યો હતો. આ અપમાનનો બદલો લેવા રાજા વિક્રાંતે વજરોક પર હુમલો કર્યો અને તેનું રાજકોષ લૂંટી લીધું. આ વિજયથી રાજા ખુશ હતો, પરંતુ મંત્રી સોમદેવને લાગ્યું કે આ પ્રતિશોધની આગ રાજ્યનું ભવિષ્ય બાળી શકે છે. કેટલાક સમય પછી રાણીએ એક અજીબ કન્યાને જન્મ આપ્યો, જેનું મુખ સુંદર હતું, પરંતુ શરીર પથ્થર જેવું હતું. રાજા આશ્ચર્યચકિત થઈ ગયો અને તેને અપશુકન માનીને જંગલમાં છોડી દેવાનો આદેશ આપ્યો. એક લકડહારા દંપતી, મંગલ અને તેની પત્નીએ તે કન્યાને દત્તક લીધી અને ચમત્કારથી તે એક સુંદર, સજીવ બાળકીમાં ફેરવાઈ ગઈ. દરમિયાન રાજા એક રહસ્યમયી સ્ત્રીના મોહપાશમાં ફસાઈ ગયો, જેણે તેને જણાવ્યું કે તેની રાણી ચાંદપુરની રાજકુમારી નથી, પરંતુ લખનપુરના ગરીબ ખેડૂતની પુત્રી કજરી છે. રાજાએ આ સત્યની ખાતરી કરી અને ક્રોધમાં આવીને કજરી અને મંત્રી સોમદેવને કેદમાં નાખ્યા. રહસ્યમયી સ્ત્રી, જે વજરોકના રાજા ભીમકેતુની પુત્રી કૃતિકા હતી, તેણે રાજાને ઝેરી ઔષધિ આપી અને રાજકોષ લૂંટીને ભાગી ગઈ. રાજા હવે નબળો અને નિરાશ એક સિદ્ધ મહાત્મા પાસે ગયો. મહાત્માએ તેને સમજાવ્યું કે તેની પ્રથમ રાણીએ ક્યારેય દગો નથી કર્યો અને તેની પુત્રી હજુ જીવિત છે. રાજાએ પોતાની ભૂલોનો પસ્તાવો કર્યો, પોતાની પુત્રીને પાછી લાવી, રાણી અને મંત્રીને મુક્ત કર્યા અને પ્રજા માટે ન્યાય શાસનની શરૂઆત કરી. દશેરાના દિવસે દાન કરવાની 3 વસ્તુઓ.
અનાજ અને દાળનું દાન. અનાજને શાસ્ત્રોમાં અન્ન બ્રહ્મ કહેવામાં આવે છે, કારણ કે તે જીવનનો આધાર છે. દશેરાના દિવસે ચોખા, ઘઉં, દાળ, લોટ, તેલ, ઘી, મીઠું અને ખાંડ જેવી મૂળભૂત વસ્તુઓ ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને દાન કરો. જો શક્ય હોય તો એક પરિવાર માટે એક અઠવાડિયાનું રાશન આપો. દાન આપતી વખતે એવો ભાવ રાખો કે તમે આ વસ્તુઓ ભગવાનને અર્પણ કરી રહ્યા છો. શાસ્ત્રોમાં કહેવાયું છે કે દશેરાના દિવસે આપેલું એક મુઠ્ઠી ચોખા પણ 7 જન્મો સુધી અનાજની અછતથી રક્ષણ આપે છે. વાસણો અને કપડાનું દાન. જીવન માટે ભોજન જેટલું જરૂરી છે તેટલું જ જરૂરી છે ભોજન બનાવવા અને ખાવાના સાધનો તેમજ પહેરવાના કપડાં. જે પરિવારો પાસે વાસણો કે બાળકો માટે સ્વચ્છ કપડાં નથી, તેમના જીવનમાં સન્માન અને સરળતા લાવવા માટે દશેરાના દિવસે વાસણો અને કપડાનું દાન કરો. જૂના, ફાટેલા કે ગંદા કપડાં ક્યારેય ના આપો, કારણ કે તે અપમાનજનક છે અને તેનું પુણ્ય મળતું નથી. નવા કે સ્વચ્છ ધોવાયેલા કપડાં, બાળકો માટે સ્કૂલ ડ્રેસ, બેગ, પુસ્તકો કે થાળી, વાટકી, ગ્લાસ, તવા, પતીલું, ચમચી જેવા સામાન્ય વાસણો આપો. દાન આપતી વખતે તેને સ્વચ્છ થેલીમાં રાખો અને નમ્રતાથી કહો, આ ભગવાનનો પ્રસાદ છે, કૃપા કરીને સ્વીકારો. સેવા અને સમયનું દાન. શાસ્ત્રોમાં કહેવાયું છે કે વસ્તુનું દાન મર્યાદિત હોય છે, પરંતુ સેવાનું દાન અનંત હોય છે. દશેરાના દિવસે જો તમે કોઈ ભૂખ્યાને પોતાના હાથે ભોજન કરાવો, કોઈ બીમારની સેવા કરો, ગરીબ બાળકને ભણાવો, વૃદ્ધોની મદદ કરો કે મંદિર આશ્રમમાં શ્રમદાન કરો, તો તેનું પુણ્ય અસંખ્ય ગણું વધે છે. સેવામાં તમારો પ્રેમ, કરુણા અને સમય જોડાયેલો હોય છે, તેથી તેને સૌથી મોટું દાન માનવામાં આવે છે. દશેરાના દિવસે 1 કે 2 કલાક સમાજના કામમાં લગાવો. આ સેવા તમારા વંશ માટે એવો આશીર્વાદ લાવે છે તે 7 જન્મો સુધી ગરીબને નજીક નથી આવવા દેતું. દાનની સાચી રીત. દશેરાની સવારે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરો. ઘરમાં દીવો પ્રગટાવીને માતા દુર્ગા અને ભગવાન શ્રીરામનું સ્મરણ કરો. પછી મનોમન સંકલ્પ લો કે હું આજે દાન કરીને મારા પૂર્વજોની આત્માને તૃપ્ત કરીશ અને આવનારી પેઢીઓ માટે સમૃદ્ધિનો માર્ગ ખોલીશ. પછી શ્રદ્ધાથી દાન કરો. દાન હંમેશા ઉજ્જવળ મનથી કરવું જોઈએ. મજબૂરી કે દેખાવથી કરેલું દાન પુણ્ય આપતું નથી. ગરુડ પુરાણમાં લખ્યું છે કે દાનનું સાચું ફળ ત્યારે જ મળે છે જ્યારે દાતા અને લેનાર બંનેનું સન્માન જળવાય. તેથી દાન આપતી વખતે લેનારને ક્યારેય નીચું ન બતાવો, બલકે તેને સમાન માન આપીને વસ્તુ આપો.
ફળ. દશેરાના દિવસે અનાજ, કપડાં અને સેવાનું દાન ફક્ત તમારા જીવનમાં જ નહીં, પરંતુ તમારા આખા વંશના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ધનનો સંચાર કરે છે. 7 પેઢીઓ સુધી તમારા વંશજોને આનો આશીર્વાદ મળે છે. જે ઘરોમાં આ પરંપરા સતત ચાલે છે, ત્યાં ધન ધાન્યની ક્યારેય કમી નથી હોતી. ઘરના લોકો ધાર્મિક અને પુણ્યવાન બને છે અને તેમના જીવનમાંથી કષ્ટો આપોઆપ દૂર થઈ જાય છે. દર્શક બંધુઓ, દશેરાના આ પવિત્ર દિવસને ફક્ત ઉત્સવ સમજીને ન વિતાવો. આ દિવસે આ 3 ખાસ વસ્તુઓનું દાન કરો. અનાજ અને દાળ, જેથી ભૂખ દૂર થાય.
કપડાં અને વાસણો, જેથી સન્માન પાછું આવે. સેવા અને સમય, જેથી સમાજમાં આત્મબળ અને સદ્ભાવના ફેલાય. આ ત્રણ દાન તમારા વંશનું ભાગ્ય બદલવાની શક્તિ ધરાવે છે. માતા દુર્ગા અને ભગવાન શ્રીરામની કૃપાથી તમારા જીવનમાંથી ગરીબી દૂર થશે અને સુખ સમૃદ્ધિનો સ્થાયી વાસ થશે. સેવા અને સમયનું દાન. વિધિ: દશેરાના દિવસે ઓછામાં ઓછો 1-2 કલાક સમાજની સેવામાં ફાળવો. આમાં ભૂખેલાને ભોજન કરાવવું, બીમારની સેવા કરવી, ગરીબ બાળકોને ભણાવવું, વૃદ્ધોની મદદ કરવી કે મંદિર આશ્રમમાં શ્રમદાન કરવું સામેલ છે. સેવા કરતી વખતે તમારા હૃદયમાં પ્રેમ અને કરુણાનો ભાવ રાખો. મહત્વ: શાસ્ત્રો અનુસાર સેવાનું દાન સૌથી શ્રેષ્ઠ દાન છે, કારણ કે તેમાં તમારો સમય, પ્રેમ અને શ્રમ જોડાયેલો હોય છે. આ દાન દાતાના વંશ માટે એવો આશીર્વાદ લાવે છે જે 7 પેઢીઓ સુધી ગરીબી અને કષ્ટોને દૂર રાખે છે. આ સેવાથી સમાજમાં સદ્ભાવના અને આત્મબળનો સંચાર થાય છે. દાનની સાચી રીત. સંકલ્પ: દશેરાની સવારે સ્નાન કરીને ઘરમાં દીવો પ્રગટાવો. માતા દુર્ગા અને ભગવાન શ્રી રામની પૂજા કરો અને મનોમન સંકલ્પ લો કે હું આજે દાન કરીને મારા પૂર્વજોની આત્માને તૃપ્ત કરીશ અને મારા વંશજો માટે સમૃદ્ધિનો માર્ગ ખોલીશ. શુદ્ધ ભાવ: દાન હંમેશા ઉજ્જવળ મન અને શુદ્ધ ભાવથી કરવું. મજબૂરી, દેખાડો કે અહંકારથી કરેલું દાન પુણ્ય આપતું નથી. સન્માન: દાન આપતી વખતે લેનારને સમાન માન આપો. તેમને નીચું ન બતાવો, બલકે નમ્રતાથી વસ્તુઓ આપો. ગરુડ પુરાણમાં કહેવાયું છે કે દાનનું સાચું ફળ ત્યારે જ મળે છે જ્યારે દાતા અને લેનાર બંનેનું સન્માન જળવાય. દાનનું ફળ: દશેરાના દિવસે આ 3 વસ્તુઓનું દાન, અનાજ, કપડાં, વાસણો અને સેવા, દાતાના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. આ દાનથી માતા લક્ષ્મી અને પિતૃઓ પ્રસન્ન થાય છે, જેનાથી દાતાના વંશજોને 7 પેઢીઓ સુધી ગરીબી, અભાવ અને કષ્ટોથી મુક્તિ મળે છે. ઘરમાં ધન ધાન્યની કમી નથી રહેતી અને પરિવાર ધાર્મિક અને પુણ્યવાન બને છે. અન્ય ટિપ્સ: દાન શક્ય હોય તો જરૂરિયાતમંદ, ગરીબ, દિવ્યાંગ, વૃદ્ધો કે વિધવાઓને આપો, કારણ કે આવા લોકોને આપેલું દાન વધુ પુણ્ય આપે છે. દાન આપ્યા પછી ઘરે આવીને ફરીથી માતા દુર્ગા અને ભગવાન શ્રી રામનું સ્મરણ કરો અને આશીર્વાદ માટે પ્રાર્થના કરો. દશેરાના દિવસે ગુસ્સે, અહંકાર કે ઝઘડાથી દૂર રહો, કારણ કે આ દિવસે શુદ્ધ મનથી કરેલું દાન જ સફળ થાય છે. જો આ કથા, જ્ઞાન અને ભક્તિથી ભરેલી વાત તમને ગમી હોય તો ધાર્મિક સ્ટોરી 8 ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો, જેથી આવા દિવ્ય પ્રસંગો અને જ્ઞાન તમને સમય સમયે મળતું રહે. જય માતા દુર્ગા, જય શ્રી રામ.